નમસ્કાર. આજે તારીખ છે 20 જુલાઈ, રવિવાર, અને અમુક વિસ્તારો માટે હવામાન વિભાગે ખાસ સૂચનાઓ આપી છે, એટલે જો બહાર નીકળવાનું હોય તો આ જાણવું જરૂરી બની શકે.
હા, બિલકુલ. આપણી પાસે છે ને યુટ્યુબ પર જે અલગ અલગ આગાહીઓ આવી છે એનું વિશ્લેષણ છે, એમાંથી જ આપણે મુખ્ય વાતો કરીશું.
ચોક્કસ. આપણો હેતુ એ જ છે કે અત્યારે શું ચાલી રહ્યું છે, નજીકના ભવિષ્યમાં શું થઈ શકે, અને પેલી મહિનાના અંતમાં જે સિસ્ટમની વાત છે એને સમજીએ.
હા, અને આ માટે આપણે આઈએમડી છે, અંબાલાલ પટેલ છે, પરેશ ગોસ્વામી છે, એ બધાની આગાહીઓ જોઈશું, સેટેલાઇટ તસવીરો શું કહે છે, અને પેલું પુષ્ય નક્ષત્ર પણ આજથી શરૂ થયું છે ને, એ બધું ધ્યાનમાં લઈશું.
અને પેલી મેઘતાંડવ જેવી વાત પણ આવી હતી. અંબાલાલ પટેલે તો એમ પણ કહ્યું કે ચોમાસામાં વાવાઝોડા જેવું પણ બની શકે છે. એટલે આ બધું શું છે ખરેખર? ચાલો થોડું ઊંડાણપૂર્વક સમજીએ. અત્યારની સ્થિતિ શું છે પહેલાં તો?
જો, અત્યારે એક સિસ્ટમ હતી બંગાળના ઉપસાગરમાં બનેલી, ડિપ્રેશન, એટલે કે હવાનું હળવું દબાણ. ગુજરાત તરફ સારો એવો ભેજ ખેંચાઈ રહ્યો છે. અને એને કારણે ખાસ કરીને જે દરિયાકાંઠાના વિસ્તારો છે ને, ત્યાં પવન પણ તેજ રહી શકે અને ભારે વરસાદની શક્યતા પણ છે.
એટલે સિસ્ટમ નબળી પડે તોય અસર તરત ના જાય એમને?
તો આજે 20 જુલાઈએ ક્યાં વધારે ધ્યાન રાખવાનું છે?
હા, વાતાવરણને સ્થિર થતાં થોડો સમય લાગે. આજે જુઓ, આઈએમડીએ કચ્છ, મોરબી અને જામનગર આ ત્રણ જિલ્લામાં ભારે વરસાદ માટે યલો એલર્ટ આપ્યું છે.
યલો એલર્ટ એટલે?
યલો એલર્ટ એટલે ધ્યાન રાખો, હવામાન પર નજર રાખો, સાવચેત રહો. જો કે આખા ગુજરાતમાં જોઈએ તો કચ્છ, સૌરાષ્ટ્ર, ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાત બધે જ લગભગ 25થી 50% વિસ્તારોમાં છૂટોછવાયો મધ્યમ વરસાદ તો રહી જ શકે છે.
અને કયા વિસ્તારોમાં જોખમ વધુ કહી શકાય? કોઈ ખાસ સાવચેતી જેવું? હા, પશ્ચિમ સૌરાષ્ટ્રનો જે દરિયાકાંઠો છે, જેમ કે પોરબંદર, દ્વારકા, જામનગર અને કચ્છનો દરિયાકાંઠો, ત્યાં ભારે વરસાદની સાથે પવન પણ 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાઈ શકે. દરિયો પણ તોફાની રહી શકે. એટલે આજે દરિયા બાજુ જવાનો પ્લાન હોય તો કદાચ ટાળવો સારો. અને આની અસર દેખાય પણ છે. છેલ્લા 24 કલાકમાં બનાસકાંઠામાં 3-4 ઇંચ વરસાદ પડ્યો. કલ્યાણપુર, જામનગર, રાજકોટ, ઉપલેટામાં પણ લગભગ 3 ઇંચ જેવો વરસાદ નોંધાયો છે. કચ્છમાં પણ સવારે વરસાદ હતો, ભચાઉ, સામખિયાળી, માંડવી, મુન્દ્રા બાજુ.
અને અમદાવાદ, વડોદરા બાજુ, એટલે કે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતનું શું?
મધ્ય ગુજરાતમાં અમદાવાદ, આણંદ, ખેડા અને દક્ષિણ ગુજરાતમાં વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ વિસ્તારોમાં પણ છૂટાછવાયા વરસાદની શક્યતા તો છે જ. અને સાંજ પછી કદાચ થોડી એની તીવ્રતા વધી શકે.
બરાબર. એટલે સાંજે નીકળો તો છત્રી કે રેનકોટ જેવું સાથે રાખવું સારું.
હા, બિલકુલ.
આ તો થઈ આજકાલની વાત, પણ પછી આગળ શું? થોડો બ્રેક મળશે વરસાદમાં?
હા, એવું લાગે છે. જુઓ, 21થી 25 જુલાઈ દરમિયાન છૂટોછવાયો વરસાદ તો કદાચ ચાલુ રહે. બની શકે કે 23 જુલાઈ આસપાસ દક્ષિણ ગુજરાતમાં ક્યાંક ભારે ઝાપટું પડી જાય.
પણ 24-25 જુલાઈ આસપાસ વરસાદ ઘટે અથવા તો થોડો વિરામ આવે એવી શક્યતા દેખાય છે અત્યારે તો.
પણ પછી હવામાન એક મોટો પલટો લેશે એવું પણ કહેવાય છે. જુલાઈના છેક છેલ્લે ભારે વરસાદની વાત છે.
હા, આ મુદ્દો ખરેખર રસપ્રદ છે, કારણ કે અત્યારની જે પેટર્ન છે એનાથી સાવ અલગ વાત છે આ. આગાહીઓ એવું કહે છે કે 26 જુલાઈની આસપાસ બંગાળના ઉપસાગરમાં એક નવી અને કદાચ શક્તિશાળી લો પ્રેશર સિસ્ટમ બની શકે છે.
ઓહ, નવી સિસ્ટમ.
હા, અને જો એ બને અને પશ્ચિમ બાજુ આગળ વધે તો 27થી 29 જુલાઈ દરમિયાન ગુજરાતમાં, ખાસ કરીને ઉત્તર અને મધ્ય ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ લાવી શકે છે. કેટલાક નિષ્ણાતો તો એને ઘોડાપૂર જેવો વરસાદ પણ કહી રહ્યા છે.
વાહ, બાપરે, ઘોડાપુર જેવો વરસાદ! આ તો થોડી ચિંતા જેવી વાત કહેવાય. અંબાલાલ પટેલ શું કહે છે આ વિશે? એમણે પેલી વાવાઝોડા જેવી સ્થિતિની વાત કરી હતી.
હા, અંબાલાલ પટેલનું વિશ્લેષણ એવું છે કે પેલું દક્ષિણ ચીનના દરિયામાં એક વાવાઝોડું સક્રિય છે ને, એની અસર પરોક્ષ રીતે બંગાળના ઉપસાગરની સિસ્ટમ પર પડી શકે, કારણ કે વાતાવરણના પ્રવાહો જોડાયેલા હોય છે. અને એના પરિણામે 26થી 29 જુલાઈ વચ્ચે રાજ્યમાં, ખાસ કરીને મધ્ય અને ઉત્તર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા એ બતાવી રહ્યા છે. એટલું જ નહીં, ઓગસ્ટની શરૂઆતમાં પણ 6થી 10 ઓગસ્ટ આસપાસ એક વરસાદી રાઉન્ડ આવી શકે છે એવું એમનું કહેવું છે.
અને એમણે પુષ્ય નક્ષત્રની પણ વાત કરી હતી, જે આજથી શરૂ થયું. એનું શું મહત્વ?
હા, પરંપરાગત રીતે અને જ્યોતિષ મુજબ આજથી પુષ્ય નક્ષત્ર શરૂ થયું છે. એનું વાહન મોર છે અને મોરને સારા વરસાદનું પ્રતીક ગણવામાં આવે છે. અંબાલાલ પટેલના મતે આ નક્ષત્રોનો વરસાદ પાક માટે અમૃત જેવો ગણાય, કારણ કે યોગ્ય સમયે આવે છે અને હવામાનમાં પણ ફેરફાર લાવે છે એવી માન્યતા છે.
રસપ્રદ. પણ શું બધા નિષ્ણાતો આટલા ભારે વરસાદ માટે સંમત છે? પરેશ ગોસ્વામી શું કહે છે?
પરેશ ગોસ્વામીની આગાહી થોડી જુદી પડે છે. એમના મતે આજે ઉત્તર ગુજરાતમાં, એટલે કે સાબરકાંઠા, બનાસકાંઠા, મહેસાણા, પાટણમાં ભારે વરસાદ શક્ય છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં પણ સારો વરસાદ રહી શકે. પણ તેઓ માને છે કે આ રાઉન્ડ 21 તારીખ સુધી ચાલે અને રાજ્યના લગભગ 60-65% ભાગોને કવર કરે, પણ છૂટો છવાયો, એટલે કે 35-40% વિસ્તારો કદાચ કોરા પણ રહી જાય. જુલાઈ અંતના ભારે વરસાદની વાતમાં એમનો મત અંબાલાલ પટેલ જેટલો તીવ્ર નથી લાગતો.
એટલે અહીંયા થોડો મતભેદ છે આગાહીઓમાં. એક બાજુ અત્યારે છૂટોછવાયો વરસાદ છે, થોડા વિરામની શક્યતા છે, અને બીજી બાજુ મહિનાના અંતે પૂર જેવી સ્થિતિની ચેતવણી. આટલો તફાવત કેમ?
આ જ તો ચોમાસાની ખાસિયત છે. એની ગતિશીલતા અને આગાહીની જટિલતા આ બતાવે છે. જુઓ, અલગ અલગ નિષ્ણાતો અલગ અલગ મોડેલ, ડેટા અને પોતાના અનુભવનો ઉપયોગ કરે છે. એટલે એમના તારણોમાં ફરક આવી શકે અને લાંબા ગાળાની આગાહીમાં તો અનિશ્ચિતતા હોય જ. પેલી પુષ્ય નક્ષત્ર જેવી પરંપરાગત વાતો અને આધુનિક વિજ્ઞાન, એનો સંબંધ પણ સમજવા જેવો છે.
સમજાયું. તો આજના મુખ્ય મુદ્દાઓ સારાંશમાં શું કહી શકાય?
સારાંશ એ છે કે આજે કચ્છ અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોએ સાવચેત રહેવું. બાકીના ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ જોવા મળશે.
હા.
આવતા થોડા દિવસ વરસાદ રહી શકે, પણ 24-25 તારીખે થોડો વિરામ આવી શકે. પણ ખરી નજર રાખવાની છે જુલાઈના અંત પર, ત્યારે જે સંભવિત સિસ્ટમની વાત છે એના પર, જેના વિશે નિષ્ણાતોમાં થોડો મતભેદ છે.
બરાબર.
અને આ બધી માહિતી પછી અંતે એક સવાલ મનમાં આવે છે. એક તરફ આજથી શરૂ થયેલું પુષ્ય નક્ષત્ર, જેનો વરસાદ પાક માટે અમૃત કહેવાય છે. અને બીજી તરફ એ જ સમયગાળામાં આગળ જતા પૂર જેવી સ્થિતિની પણ શક્યતા બતાવાઈ રહી છે. તો ચોમાસાની આ જે બેવડી પ્રકૃતિ છે, જીવન આપનાર અને ક્યારેક વિનાશક પણ, એને સમજવી અને એની સાથે તાલમેલ બેસાડવો, ખાસ કરીને ખેતી માટે અને આપણા રોજિંદા જીવન માટે, એ કેટલું મોટું પડકાર છે, આના પર જરૂર વિચારવું રહ્યું.